vaishnav પણ પહેલા પણ આચાર્ય ગુરુ પાછળ ગાંડા હતા અને અત્યારે પણ ગાંડા છે અને પછી પણ ગાંડા છે. ગ્રહ સેવા ઉપરાંત સાંજે ક્યારેક મનોરથ હિંડોળા સાંજી જેવાના દર્શન કરવા નજીકના મંદિર એટલા માટે જઈએ કે જેથી તે તે મનોરથમાં કેવી સજાવટ કરાઈ છે, જે આપણે આપણા ઘરે પ્રભુમાં તેનો કેવી રીતે વિનિયોગ કરી શકીએ તેનો ખ્યાલ આવે, તો શું તે માટે પણ મંદિર ન જવું? જો અહીંયા એટલા પણ અમદાવાદમાં બિરાજે છે બધા ગોસ્વામી આચાર્યોએ એ વાત એક મતથી છાપામાં જાહેર કરી છે કે સાર્વજનિક સેવા પ્રણાલી એ પુષ્ટિ માર્ગમાં માન્ય નથી. તો હવે જે સાર્વજનિક સેવા પ્રણાલી અત્યારે ચાલી રહી છે પુષ્ટિ માર્ગના નામે, કે જે ખરેખર પુષ્ટિ માર્ગી નથી, ત્યાં તમે જવા માટે શું કામ એટલા બધા લાલાયિત થઈ રહ્યા છો? મને એ નથી સમજાતું. તમે કોઈ એનું નામ લો, એનું વચન આ મળશે તમને અહીંયા. આ એવું ભાનુમતીનો પિટારો છે, આમાંથી જે જોશે તે તમને મળશે. બધા ભેગા થઈને એને શપથ લઈને ને હો સુપ્રીમ કોર્ટ, ભારતની સુપ્રીમ કોર્ટને સમજાવી રહ્યા છે કે પુષ્ટિ માર્ગમાં જાહેર સેવાને કોઈ સ્થાન નથી અને જાહેર સેવા કરનારો વ્યક્તિ છે પુષ્ટિ માર્ગમાં ગુરુપદને લાયક નથી, ત્યાં સુધી સુપ્રીમ કોર્ટને કહી રહ્યા છે. તો હવે એ સ્થિતિમાં આપણે હવે કોને પૂછવા જવાનું બાકી રહ્યું અને કયા સ્થાનનો મોહ હવે છે આપણને? ઘરમાં જો કરી રહ્યા છો તો આવો સવાલ કદી થવો ન જોઈએ. જો ખરેખર તમને સેવા પ્રણાલી શીખવી જ છે તો જે સચાઈથી પોતાના ઘરમાં પ્રભુની ભક્તિભાવથી સેવા કરી રહ્યો છે તે ભગવદી vaishnav પાસે જાઓ, વિનંતી કરીને કહો મને આપ શીખવો કે સાંજી કેવી રીતે. તમે આટલા વર્ષોથી દર્શન કરતા આવ્યા છો, અહીંયા જેમને માથામાં વાળ નથી રહી ગયા, ધોળા થઈ ગયા છે, એટલા વર્ષો દર્શન કર્યા પછી પણ જો સાંજી ન શીખી શક્યા તો હવે બીજા કેટલા વર્ષમાં શીખશો? આ એક બહુ વિચિત્ર સ્થિતિ છે. આપણે કોઈ જાણે કયા ભ્રમમાં જીવી રહ્યા છીએ એ સમજાતું નથી. જોવાથી નથી થતું, એક વખત કરવા માંડો, ગાંડા ગેલું આપોઆપ બધું આવડતું થઈ જશે. મારી લાઈફમાં મેં આ વખતે પહેલી વખત છઠ્ઠી પૂરી બનાવી, ઠાકોરજીની છઠ્ઠી. કેમ કે સંયુક્ત પરિવારમાં રહેતા હતા ત્યારે મોકો જ ના આવ્યો. પણ આ વખતે આકસ્મિક એવું થયું, કાર્યક્રમ બદલાયો કે અમારા પિતાશ્રી જ્યાં બિરાજતા હતા ત્યાંથી એમને પાછું પધારવાનું થયું. અધરવાઇઝ અમને ત્યાં જન્માષ્ટમી મનાવવાની હતી અને જે દિવસે છઠ્ઠી છે તે જ દિવસે આપ અહીંયા પધારવાના હતા. મેં તમારી જેમ દર્શન જ કર્યા હતા છઠ્ઠીના અને મને કોન્ફિડન્સ હતો જ નહીં કે હું છઠ્ઠી બનાવી શકીશ. મારી પાસે અમારે ત્યાંની પ્રણાલિકામાં જે છઠ્ઠી થાય છે એનું કોઈ પ્રારૂપ પણ હતું નહીં. કર્યું તે દિવસે આવડી ગયું, શાબાશી મળે કે નહીં, સરસ બનાવ્યું. કરશો તો આવડશે, બાકી જોયા કરશો ને તો આજે હું આટલી ઉંમરનો થયો, ચાલીસ વર્ષ થવા આવ્યા, પણ મને હજી એ કોન્ફિડન્સ આવતો ન હતો. કરવા લાગી જવાનું છે, એમાં વાટ જોવાની નથી. આ જ શીખવાનો એક તરીકો છે. આપશ્રી કહે કે જે આચાર્ય ચરણ ભેટ કે હવેલીના નામે ધંધો કરે છે તો તેઓ નરકમાં જશે અને તેને સાથ આપનાર vaishnav નરકમાં જશે, તો તેનું બચવા માટે આપશ્રી કહે કે કુસંગનો ત્યાગ કરો, પણ જેઓને ખબર નથી તે લોકો પણ પાપના ભાગીદાર થઈ નરકમાં જશે તો શ્રી મહાપ્રભુ પૃથ્વી ઉપર ફરી અવતાર ધારણ કરી અને વૈષ્ણવને બચાવે તો થાય, પણ મહાપ્રભુજી તેમના અવતાર કાર્યોમાં કયા વૈષ્ણવનો ઉદ્ધાર કરે છે? તો ભટકી ગયેલા વૈષ્ણવને ક્યારે અને કોનો ઉદ્ધાર કરશે? એ મહાપ્રભુજીને વારંવાર પરિશ્રમ આપવાની જરૂર નથી. ત્રણ ત્રણ ભારતનું ભ્રમણ કર્યું છે આપે, આટલું બધું સાહિત્ય આપણા માટે પ્રકટ કર્યું છે. આ મહાપ્રભુજી જ છે જો ષોડશ ગ્રંથ છે તે. આપણે બસ એટલું જ કહી શકીએ, જો તમને ખરેખર મહાપ્રભુજીમાં આસ્થા છે તો મહાપ્રભુજીની વાણીને એક વખત ફુરસદથી બેસીને સમજી લો. પછી જો એમાં તમને રુચિ ના આવે તો મહાપ્રભુજીને ગુડ બાય કરી દો, અને જો તમને રુચિ આવી રહી છે, એમાં તમારી આસ્થા છે, તો હવે જે મહાપ્રભુજી નથી કહી રહ્યા એને છોડી દો. આટલું જ કરી શકાય છે, આમાં બીજું નથી કરી શકાતું. મહાપ્રભુજીનો મત અનુસાર અમારો સંબંધ બ્રહ્મા વિષ્ણુ મહેશથી ઉપર બ્રહ્મ સંબંધ થાય છે. તો પછી શ્રી કૃષ્ણ ભગવાન તે બ્રહ્મ સ્વરૂપ કહે છે, તો પછી દરેક ગ્રંથ અને પ્રવચનમાં વિષ્ણુ ભગવાનનો ઉલ્લેખ કેમ કરવામાં આવે છે, જેઓ બ્રહ્મથી નીચે છે? એવું છે કે વિષ્ણુનો જેમ અત્યારે આપણે જોયું ને કે શબ્દના અનેક પ્રકારથી અર્થ થાય છે. એક તો એનો યૌગિક અર્થ હોય, એક એનો રૂઢ અર્થ હોય, એક યોગ રૂઢ અર્થ હોય, ગૌણ અર્થ હોય, લાક્ષણિક અર્થ હોય, એમ શબ્દના અર્થો અનેક રીતે થાય છે. હવે આપણી પાસે જે વાપરવાના શબ્દો છે એ તો જેટલા છે એટલા જ છે, એની અંદર જ આપણે રમવાનું છે. શાસ્ત્રમાં જ્યારે કોઈ શબ્દનો પ્રયોગ થઈ રહ્યો છે ત્યારે આપણને શાસ્ત્ર મર્યાદામાં એનું વિવેચન કરવું પડશે. વિષ્ણુ શબ્દનો એક અર્થ થાય છે વ્યાપક, જે સર્વવ્યાપી છે એને વિષ્ણુ કહેવાય છે. હવે જ્યારે વિષ્ણુ શબ્દનો પ્રયોગ થાય છે તો દરેક વખતે વ્યાપક અર્થમાં થતો હોય એવું પણ માની નથી શકાતું, કેમ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ જે ત્રિપુટી છે એ ત્રિપુટીના દેવ ત્રિપુટી છે, જે ગુણાવતાર છે, એના સંદર્ભમાં વિષ્ણુ શબ્દ પ્રયોગ થાય તો એ ભગવાનની કોઈક એક વિભૂતિ છે, પ્રભુનો ગુણાવતાર છે, એ અર્થમાં એ વિષ્ણુ શબ્દ સમજાશે. અને જ્યારે વ્યાપકતાના અર્થમાં વિષ્ણુ શબ્દ લખાય છે ત્યારે એને પરબ્રહ્મ કૃષ્ણના અર્થમાં સમજવું પડશે. એટલે મહાપ્રભુજી જયારે પુરુષોત્તમ સહસ્ત્રનામમાં કહે છે પુરાણ પુરુષો વિષ્ણુ પુરુષોત્તમ ઉચ્યતે, તો એ ગુણાવતાર નથી સમજવાનું, ત્યાં વિષ્ણુનો અર્થ કૃષ્ણ સમજવાનો છે. અને બાલબોધ ગ્રંથની અંદર જયારે વિષ્ણુ અને શિવની ભક્તિ કે શરણાગતિથી મુક્તિ મળે છે એમ જયારે આચાર્ય ચરણ કહે છે ત્યારે ગુણાવતાર વિષ્ણુના અર્થમાં ત્યાં છે. એમ સંદર્ભ પ્રમાણેનો અર્થ વિચારાશે. આપશ્રીએ કહે કે હવેલી તથા મંદિરોમાં જવું નહીં, પણ શ્રીનાથજી વ્રજમાં તથા સાત સ્વરૂપો હવેલીમાં પણ જવું નહીં અને ત્યાં પાણી પણ ભેટ ઠાકોરજીને રૂપિયા કે સામગ્રી ધરવી નહીં, તો તો શ્રી ગુસાઈજીએ સાત પીઠાધીશ્વરોનો સ્થાપના કરેલ છે તો ત્યાં પણ જવું નહીં. એટલે હું કોઈને ક્યાંય જવાનું નથી કહેતો, હું તો એમ કહું છું કે મહાપ્રભુજીએ ઘરમાં પોતાના પ્રભુની સેવા કરવાની છે, એ કરવાનું છે.
કોને ક્યાં જવું ને ક્યાં ન જવું એ એના રુચિનો વિષય છે, પણ મહાપ્રભુજીને જો પૂછશો કે મને એક પુષ્ટિમાર્ગી તરીકે મારું કર્તવ્ય શું, તો શ્રી મહાપ્રભુજી કહેશે કે તારા ઘરમાં ઠાકોરજીને પધરાવો અને સર્વસ્વ સમર્પિત થઈ અને એમની સેવા કરો. હવે તમને જો માર્ગ સમજવો છે, સિદ્ધાંત સમજવો છે અને તમે સ્વયં નથી સમજા સમજતા, તો તમને સમજાવનાર જ્યાં મળતો હોય એની પાસે જઈને એને સમજો. આપણે લાયન્સ હોલમાં બેસીને એમ સમજી રહ્યા છીએ, જેનો ક્યાંય ઉલ્લેખ નથી, ન હવેલીમાં આવી રહ્યું છે, ન મંદિરમાં આવી રહ્યું છે, ન કોઈ ધર્મસ્થાનમાં આવી રહ્યું છે. અહીંયા કાલે મુજરો પણ થઈ શકે છે. એટલે ઇસ્યુ એ નથી કે ક્યાં જવું કે ક્યાં ન જવું. આપણો પ્રશ્ન, આપણી જિજ્ઞાસા એ હોવી જોઈએ કે એક પુષ્ટિમાર્ગી તરીકે મહાપ્રભુજી મને શું કરવાનું કહી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી આપણને એમ કહી રહ્યા છે કે ભગવત સેવા ઘરમાં પધરાવીને કરો, અને એ સેવાનો સિદ્ધાંત, એ માર્ગના ગ્રંથોને જો ગુરુ પાસે ગુરુ સમજાવતા હોય તો ગુરુ પાસે જાઓ, કોઈ વૈષ્ણવ સમજાવતો હોય તો વૈષ્ણવ પાસે જાઓ, કોઈ વિદ્વાન બ્રાહ્મણ સમજાવતો હોય તો એની પાસે જાઓ. એટલે જિજ્ઞાસા એ હોવી જોઈએ કે મને માર્ગદર્શન મેળવવા ક્યાં જવું. બાકી હવેલી મંદિર જેવો તો કોઈ શબ્દનો પ્રયોગ પુષ્ટિ માર્ગમાં ક્યાં પણ ક્યાંય થયો નથી. પ્રભુની સેવા ઘરમાં કરવાની છે, આટલી જ સિદ્ધાંત છે. આપશ્રીએ કહેલ કે અત્યારના આચાર્ય આમ બહુ ઝડપથી આટલા બધા સવાલો લખી દીધા છે, એટલે અક્ષરો તો બહુ ઉત્તમ છે, પણ હું નથી વાંચી શકતો. આપશ્રીએ કહેલ કે અત્યારના મહાન લોકોને મોર ગેરમાર્ગે દોરી રહ્યા છે, પણ વૈષ્ણવ તો અજાણતા તે પાપમાં પડી રહ્યા છે. સદગુરુ વગર વૈષ્ણવનો ઉદ્ધાર કોણ કરે? વૈષ્ણવ પણ પહેલા પણ આચાર્ય ગુરુ પાછળ ગાંડા હતા અને અત્યારે પણ ગાંડા છે અને પછી પણ ગાંડા જ રહેવાના. તો વૈષ્ણવનો ઉદ્ધાર ક્યારે અને કોણ કરશે? સો વાતની એક વાત, મહાપ્રભુજી સિવાય આ માર્ગમાં કોઈ ગુરુ નથી. મહાપ્રભુજીને પકડીને ચાલશો તો ઉદ્ધાર જ ઉદ્ધાર છે. મહાપ્રભુજીને છોડીને કોઈને પણ પકડશો તો ગમે તેટલો પંડિત સંત મહાત્મા હશે તો પણ તમે નરકમાં પડી શકો છો. એ તૈયારી રાખવી જોઈએ. પુષ્ટિ માર્ગમાં સાર્વજનિક સેવા પ્રકાર નથી, પરંતુ ગિરિરાજજી પર પ્રકટ થયેલ શ્રીનાથજી માટે સાર્વજનિક સેવા પણ શરૂ કરવા પાછળનો આશય સ્પષ્ટ કરવા. ઠાકુરજીએ મજબૂર કર્યા મહાપ્રભુજીને. તમે ઇતિહાસ જુઓ તો મહાપ્રભુજી કહ્યું કે અમારે ત્યાં તો આ દેવાલય હોતું નથી, ઘરની જેવો નકશો બનાવો. નકશો બનાવે એમાં આપોઆપ ધજા કલશ આવી જાય. ત્રણ વખત નકશો ફેરવ્યો, ત્રણ વખત ધજા કલશ આવી ગયા. એટલે મહાપ્રભુજીએ કીધું કે તો હવે ઠાકુરજીને પૂછો, આ ભગવત પ્રતિબંધ છે હો.
જેનું નિવારણ જીવથી શક્ય નથી. એટલે શ્રી મહાપ્રભુજી પૂછ્યું કે આપની શું ઈચ્છા છે? ઘરમાં બિરાજવાનું છે સખણા થઈને કે તમારે દેવમાં પૂજાવવું છે? ઠાકોરજી કે મને લોકમાં પૂજાવવું છે. તો મહાપ્રભુજી કે તો હવે દેવાલય બનાવો, પુષ્ટિ માર્ગમાં તો આ વસ્તુ હવે શક્ય નહીં રહે. એટલે શ્રી મહાપ્રભુજીએ સ્પષ્ટ આજ્ઞા કહી કે અહીંયા હવે દેવાલયની રીતિ આપણે રાખીશું. દેવાલય પુષ્ટિ માર્ગમાં હોતું નથી, એટલે મહાપ્રભુજીને ફરજિયાત ચોખવટ કરવી પડી કે શ્રીનાથજી છે મર્યાદા માર્ગે દેવાલયમાં બિરાજી રહ્યા છે, તો ઠાકોરજીનો તો કોઈ ધણી નથી. હું તમને મારી વાત કરું, એક વખત ભરૂચની અંદર પ્રવચનનું આયોજન થયું, હું પહેલી વખત ત્યાં ગયો. વૈષ્ણવોને ત્યાં કેવી વ્યવસ્થા હોય, કોઈને ઓળખું કરવું નહીં, એમના ઘરે ઉતરીએ ક્યાંક ફસાઈ જઈએ, આપણે અનુકૂળ ના આવે, એમને માટે આપણે ભારરૂપ થઈ જઈએ. મેં કહ્યું મને કોઈ એવા સ્થાનમાં રાખો કે જ્યાં હું મારી રીતે બધું કરી શકું અને તમને કોઈ તકલીફ ન થાય. તો હવે મેં જે સ્થાન જે ભરોસે એમને સજેસ્ટ કર્યું, એમણે કહ્યું ઠીક છે, તમારી ઈચ્છા, મને એવું લાગે છે કે તમને તે ફાવશે નહીં, પણ આપે કહી જ રહ્યા છો તો હવે આપની ઈચ્છા અનુસાર અમે વ્યવસ્થા કરી દઈશું. મને લઈ ગયા ત્યાં રેલવે સ્ટેશન સીધા. ત્યાં જતાની સાથે તો બધા ભાવપત્રક લાગેલા હતા બહાર, મંગલાના આટલા અને રાજભોગના આટલા અને જારી ભરવાના આટલા અને ફલાણા દીકરા પૂછડાના આટલા. મેં કીધું આ તો તમે ક્યાં લઈ આવ્યા? મને કીધું દુકાનમાં લઈ આવ્યા, હોટલમાં. ત્યાંથી ચપ્પલ ઉતારે ગઈ, ત્યાંથી રવાનો થઈ ગયો. મને તમે જ્યાં રાખશો, નર્મદાના કિનારે ઝૂંપડીમાં રાખશો તો રહી જાય, તો અહીંયા રહેવામાં આપણો ધર્મ નથી. જ્યાં મહાપ્રભુજી અને ઠાકોરજીનો ધંધો થતો હોય ત્યાં પગ મૂકી કેમ શકાય? હવે મારા આગ્રહથી એ લોકોએ કહ્યું ઠીક છે, આપની ઈચ્છા છે, હવે માની લો કે હું જીદ્દ ઉપર કાયમ રહે તો એ લોકોને મને રાખવો પડ્યો હોત કે નહીં ત્યાં, જે ખરેખર એ લોકો એ સિદ્ધાંતમાં નથી સ્વીકારતા, એ લોકો સ્વયં ત્યાં જતા નથી, પણ મારી ઈચ્છા હોત તો એ ના પાડી શક્યા હોત. હવે ઠાકોરજીની ઈચ્છા જ વિચિત્ર થઈ ત્યાં, મને કોઈના ઘરમાં નથી રહેવું, મને દેવાલયમાં રહેવું છે. હવે મહાપ્રભુજીને શું ચાલે એમાં? ઠીક છે, તમે દેવાલયમાં રહો, પણ મારે તમારી સાથે હવે રહી નહીં શકાય, મારે આગળ ભાગવું પડશે, અહીંયાથી ભાગી ગયા. કોઈ બ્રહ્મ સંબંધી સેવા તૈયાર નહીં થાય, તમને સંન્યાસીઓની સેવા સ્વીકારવી પડશે, કબૂલ છે? શ્રીનાથજી કે પેલા એવું જ હતું, અત્યારે એવું જ થશે, કઈ વાંધો નહીં, આવવા દો. હવે આની અંદર કોણ નિયામક? સંગ્રહાશયમાં શું મહાપ્રભુજી એ વાતની સ્પષ્ટતા કરી છે, બાધાનમ વા હરિ છે. પ્રભુ જયારે કોઈક વિચિત્ર આજ્ઞા કરીને ગુરુ આજ્ઞાથી વિરુદ્ધ અનુકૂળ પ્રતિકૂળ કોઈ પણ આજ્ઞા કરે, પ્રભુથી તો મોટું કોઈ નથી. પ્રભુ કોઈ ઈચ્છાથી પોતાનો વિશેષ અધિકારનો પ્રયોગ કરી રહ્યા છે તો શિરોધારે કરવું પડશે. હવે તમે જુઓ, ઇન્ટરેસ્ટિંગ હિસ્ટ્રી છે કે જે શ્રીનાથજી આવી વિચિત્ર આજ્ઞા કરી એ શ્રીનાથજીએ ફરી પાછી ફેરવી તોડી કે હવે મને આનાથી બચાવો, કેમ કે આ બધા સંન્યાસીઓ છે, મને જે ભેટ આવે છે એ બધી પોતાના સંન્યાસીને ત્યાં લઈ જાય છે, આમને કાઢો અહીંયાથી.
તો એ જ આજ્ઞા છે આખી રિવર્સ થઈ ગઈ. શ્રી ગુસાઈજીને કૃષ્ણદાસનો સાથ લેવો પડ્યો, ટોડરમલ, માનસિંહ, આ બધા રાજ્ય સંબંધ છે એનો પ્રયોગ કરીને એ બધાને કાઢવા પડ્યા. કેવી યુક્તિથી? તો ઝૂંપડીમાં આગ લગાડી દીધી, સેવા છોડીને એ લોકો અહીંયા આવ્યા, બીજો સ્ટાફ રિપ્લેસ કરી દીધો. આ ઇતિહાસ છે. હવે શ્રીનાથજી જે વખતે એ સાર્વજનિક સેવા પ્રણાલીમાં જયારે ઈચ્છા કરી અને બિરાજ્યા, અને પછી જયારે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના ઉપર ફરી પાછા પધાર્યા, તે દિવસે શ્રી ગુસાઈજીએ એમ આજ્ઞા કરી કે હવે આ મારા કુલનો દેવ છે, હવે આ સર્વોદ્ધારક ન રહ્યો. કહેતા રહો તમે સર્વોદ્ધારક, પણ હવે આ મારા કુલનો દેવ છે, એટલે આમની વ્યવસ્થા, આમની ચિંતા મારો કુલ કરશે. એટલે અમારા વલ્લભ વંશજ ગોસ્વામી આચાર્યોના સંયુક્ત પરિવારના સેવ્ય તરીકે શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીને પધરાવ્યા. અને શ્રીનાથજીએ ગિરિધરજીના વંશ ઉપર હાથ ધરીને કહ્યું કે આ મારું વ્યવસ્થા કરશે. તે વખતે રાજ્યના સન્મુખ એ કરાર થયો કે જે શ્રીનાથજીની વ્યવસ્થાનો કાર્યભાર સંભાળશે એને ત્રણસો સાહીઠ દિવસમાંથી સાહીઠ દિવસ એને સેવા કરવાનો હક મળશે, બાકીના ત્રણસો દિવસ શ્રી ગુસાઈજીના બીજા વંશજોના હકના છે. એનો વારાનો જે દિવસ છે તે દિવસ સિવાય કોઈ પણ વલ્લભ વંશજ છે એ જ શ્રીનાથજીની સેવા કરવાનો હકદાર બનશે, જો ત્યાં હાજર હોય તો. હવે આ જે વખતે નિશ્ચિત થયું ત્યારે વલ્લભ વંશજોએ શ્રીનાથજીને પોતાના ઉપર લીધા. એટલે શ્રી ગિરધરજીએ પોતાના ઘરમાં શ્રી શ્રીનાથજીને પધાર્યા કે દેવાલયમાં તમને જયારે બિરાજવું હતું ત્યારે તમારી ઈચ્છાથી હતા, પણ હવે જે વખતે આપે અમારા માથે પધરાવવાની ઈચ્છા કરી છે તો હવે અહીંયા કોઈ દિવસ બેઠા છો ભલે, અમે અત્યારે તમને ત્યાંથી નથી ખસેડી શકતા, પણ એકવાર અમારું ઘર તો જઈ જાઓ તમારું. એટલે મથુરા સતઘરામાં પધરાવ્યા. અને એ સતઘરાનો સપ્તમીનો ઉત્સવ આખો pushtimarg ઉજવે છે. જે દિવસે શ્રીનાથજીનું ત્યાં સ્થાપન થયું હતું અક્ષય તૃતીયા, એ સ્થાપના દિવસ કોઈ જાણતું નથી pushtimarg. કેમ કે દેવાલયમાં બિરાજ્યા એ શ્રીનાથજીથી આપણે શું લેવા દેવા? આપણે તો એ શ્રીનાથજીને જાણીએ છીએ કે જે શ્રીનાથજી આપણા ઘરમાં પધાર્યા હતા. ખ્યાલમાં આવી ને વાત? સૂક્ષ્મતાથી વિચાર કરજો આ બધા વસ્તુનો, એમને એમ લેભાગુ થઈને નહીં ચાલે. આખી હિસ્ટ્રી બહુ કોમ્પ્લિકેટેડ છે, એમાં શ્રીનાથજીની તો ખાસ. અને શ્રી ગુસાઈજીએ જે વખતે આ વાત જોઈ કે હવે શ્રીનાથજીની ઈચ્છા વિપરીત થઈ રહી છે, એટલે એમણે કેટલી ચતુરાઈ કરી કે આખું જતીપુરા ગામ અને એની આસપાસની જેટલી પણ જમીનો, ખેત ખલિયાન છે એ બધા પોતે પરચેસ કર્યા અને એ ગામના પોતે પટેલ બન્યા, જેની અંદર શ્રીનાથજીનું દેવાલય પણ આવી ગયું. એટલે જે ગામનો માલિક છે, રાજા છે, એ ગામનાની ટેરિટરીમાં આવતું મંદિરનો પણ એ સ્વતંત્ર માલિક છે. એટલે શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીને પણ બાટામાં આપ્યા પોતાના પરિવારમાં. કોઈ સાર્વજનિક પ્રોપર્ટી છે એને કોઈ પોતાના પરિવારમાં વેચી શકે?
આ ઇતિહાસ છે આપણો. આ બધા ડોક્યુમેન્ટ પબ્લિશ થયેલા છે. સુપ્રીમ કોર્ટમાં જેટલા પણ આ બધા કેસીસ ચાલે છે એના જેટલા દસ્તાવેજો છે, શ્રી ગોસાઈજીએ જેટલી જેટલી જમીન ખરીદી છે, અકબરની ફેમિલી એમને જેટલી જેટલી જમીનો ગિફ્ટ કરી છે, એમને જેટલા જેટલા પરવાનાઓ આપ્યા છે, એ બધા ટ્રાન્સલેશન સાથે પબ્લિશ થયેલા છે. હમણાં નજીકમાં જ એનું રિપ્રિન્ટ સુનિલભાઈ જાગીરદારે સુરતથી કરીને બહુ સુંદર રીતે સર્ક્યુલેટ કર્યું છે. તમે જુઓ આ બધી વસ્તુઓને. એટલે જે વખતે જે વ્યવસ્થામાં હતા તે વખતે તે જાતનો વ્યવહાર હતો. જ્યારે વ્યવસ્થા બદલાઈ ત્યારે પછી એ જાતનો વ્યવહાર શરૂ થયો. વાત આવી ને સમજવા? આ તો બહુ લાંબો પ્રશ્ન છે. હવે મને એમ છે કે અહીંયા આપણે થોડો વિરામ કરીએ.